દોસ્તો, સૌરાષ્ટ્રના ખેડૂત મિત્ર આપણી સાથે છે.
હા હા
ડુંગળી વિશે આપણે વાત કરીશું, કારણ કે ડુંગળીનો ભાવ વધઘટ બહુ થતો હોય, એટલા માટે આપણે છે ને ડુંગળી વિશે આ દાદા પાસે આપણે પૂરી માહિતી લેશું. પોતે ખેડૂત છે, ખેતીવાડીનું કામ કરે છે અને પૂરેપૂરો અનુભવ છે ખેતીવાડીમાં.
હા હા હા
તો દાદા, એક સવાલ કરું છું કે ડુંગળીનું વાવેતર અત્યારે સૌરાષ્ટ્રમાં કેવું છે?
હા, કરો કરો. અરે મોણ તો બહુ વાવેતર છે, બહુ મોટે પાયે, બહુ ચારે બાજુ ગામો ગામ, કોઈ નો આવતા એની વાવી ઓણ.
ચારે બાજુ ગામે ગામ વવાય છે ડુંગળી, અને ભાવમાં કેમ થાય છે?
ભાવમાં પેલા ભાવ ભાવ વાવીને હવે ટણે ખાડે ગયું
શું કહેશો દાદા? ફરીથી કયો, ફરીથી કયો, ધીમે ધીમે બોલો એટલે સમજાય.
જાય ઠીક.
એટલે શું, ફરીથી બોલો, ભાવ વાવીને શું કહેશો ભાવ?
ભાવ ભાળી વાવી તો પછી આપણે તૂટે ભાવ ટણે જાજી વાવી ગયો હેતની તો હું વળે ભાવ ભાળી વવાય નહીં જાજી જાજી
હા હા, બરાબર. દાદાનું એવું કહેવું છે કે ભાવ જ્યારે સારો હોય ત્યારે એ જોઈને આપણે બધા ખેડૂત મિત્ર વાવતા હોય છે, અને જ્યારે ખેડૂતના ઘરમાં આવે છે માલ ત્યારે ભાવ કેવો હોય છે?
વાવી દઈ. હા હા, એ ગાવ ઢેબે જાય, તળિયે જાય છે.
તળિયે જાય છે ભાવ, આમ અટવાઈ જાય છે ખેડૂત મિત્ર.
હા,
ખેડૂત મિત્ર પાંચ પાંચ સાત સાત વીઘાની ડુંગળી વાવતા હોય છે, બરાબર છે?
ડુંગળી વાવ. હા હા
જો આપણે કનુલાલ આપણી સાથે છે, તો એને સૌરાષ્ટ્રમાં વાડી છે, તો કેટલી ડુંગળી વાવી છે કનુલાલ?
હા હા
અમે સો વીઘાની વાવી છે,
હા
એક વીઘે કેટલી ડુંગળી થાય
અઢીસો થી ત્રણસો મણ થાય.
દાદા? અઢીસો થી ત્રણસો થાય, આ વાત સાચી છે?
હા, હાચી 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 વાત.
બરાબર છે. એટલે છ વીઘાની વાવી હોય તો સમજી લો પંદરસો મણ આજુબાજુ થાય, અને ભાવતાલ અત્યારે એકદમ તળિયે છે.
હા, તળિયે છે, તળિયે છે એટલે બરોબર થાય હોય, પૈસા મળશે નહીં કાંઈ હોય, મજૂરી ન મળે.
હે, શું મળશે નહીં? અને મારો એક બીજો પ્રશ્ન છે કે ડુંગળીની જે વાવેતર કરીએ છીએ એમાં મહેનત કેવી છે?
હા હા, મહેનત તો બહુ છે, મહેનત માણસો બહુ જોઈએ લડવા ટાણે, માણસો બહુ જોઈએ.
મહેનત મહેનત હા હા હા. મેં એવું પણ સાંભળ્યું છે, જ્યારે ડુંગળીના ભાવ મળતા નથી ત્યારે મજૂરી વધી જતી હોય છે માર્કેટમાં વેચાણ કરતા, ત્યારે શું કરતા હોય છે ડુંગળીનું?
હા, મજૂરી વધી જાય. હા, બહુ વાવેતર હોય ને દાડિયા મોંઘા મળે, શું કરવું
હા, એટલે ડુંગળીને શું કરે ખેતરમાં? તમે કંઈક વાત કરતા હતા ને હમણાં મને?
નહીં. પછી લણીને આપણે કાપીને ઢગલો કર્યો હોય, પછી કોઈ ધણી ન હોય તો ટ્રેક્ટરને પાવડે ફોડી અને ખેતરમાં હાથી હાંકી નાખવાનું.
હા હા,
કોઈ નો ખેતરમાં કોઈ નો રાખે તો
ખેતરમાં ને ખેતરમાં હાથે હાકી નાખે. હે કનુલાલ?
ખેતરમાં હાંકી નાખે, એનો ભાવ ન આવે તો ક્યાં શું કરવું?
કોઈ લઈ જાય નહીં, કોથળાના પૈસા જાય પાછા, કોથળો
ખેતરમાં ફોડી નાખે.
બરાબર છે.
ભરવો પડે ને.
અને હરેક વાર આવું બને છે દાદા કે જે વાડીની અંદર આપણે જે ડુંગળીનું વાવેતર કરીએ અને ભાવ ન મળતા હોય, હરેક વાર આવું બને છે?
કારક કારક હા હા, કારક જ થાય આવું, કારક જ થાય, નકર તો પૈસા મળે.
હા હા,
મળે તો ખરા.
હા હા હા, બરાબર છે. અને દવા બિયારણનું કેવું રહે આની અંદર?
એ તો માપે, દવા તો બહુ ન જોઈએ, બહુ ન જોઈએ.
દવા ન જોઈએ બહુ. બરાબર છે,
ખાતર ટાઈમસર નાખવું પડે, ટાઈમસર પાણી પાવ એટલે રેડી થાય.
બરાબર છે. ખૂબ સરસ, આનંદ થયો.
હા
દાદાએ ડુંગળી વિશે આપણને ખેતીવાડીની જે વાત છે, જે જે મિત્રોને આ બાબતે નોલેજ નહીં હોય એ લોકોને જાણવા અને સમજવા મળશે ટૂંકમાં.
હા હા.
ખૂબ ખૂબ આભાર દાદા. આપણું ગામ કયું છે?
આપણું ગામ મોટા જીંદુલા, સાવરકુંડલાની પાસે
મોટા ઝીંઝુડા. આમ મારા મામા છે અને પ્રેમથી દાદા પણ કહું છું, અને આખી જિંદગી ખેતીવાડીનું કામકાજ કર્યું છે.
કરે.
જય શ્રી કૃષ્ણ.